દંપતીના જીવનમાં પડ્યો ડખો.
રઘા, તું અહીં શું?
અરે આ જોવો ને હવે ભીખા કાકા, લગ્ન ને હજી બે દી થયા હતા અને ત્રીજા દિવસે બાયડીએ ભયાડાને ધક્કા મારીને કાઢ્યો ઘરમાંથી.
શું થયું? હમ હા, આપણા જમાનામાં હાલે હે બોલ. હજી તો આ વર આપણા જૂના જૂના હાલે હે, એમાં આ ક્યાં કોઈ શાંતિથી રહે હે?
આમાં તમે મને કહો લગ્ન કરી લે, આની જેમ બે દી મને કાઢે તો મારો બાપો તો મને ધોઈ નાખે કે અડધી વાડી વેચીને તો લગ્ન કર્યા.
આપણે તો અત્યારે હજી મોંઘવારી નથી, પણ વિચાર કર, ભવિષ્ય મોંઘવારી આવશે તો એ લોકો શું કરશે?
આ જોઈ કે કાકાએ ભત્રીજાને ધક્કો મારીને નાખી દીધો વાડીના ખાડામાં, બોલો લ્યો.
આ સોડિયુના ફોટા શું આવ્યા આમાં?
તમારે નથી ગામની છોકરીઓ જોવી ભાઈ. હવે
હાલે એમ નહીં, હવે સોડિયું કર્યું હું એવું શું કારસ્તાન કર્યું છે તેના ફોટા આવ્યા? લાઈક કઈ પકડાણી નથી ને ક્યાંય?
જો આમાં હે ને તમારો ફોટો દેવો હે આપણે આમાં.
હવે આ મરણિયું હે હવે હલકટ.
તો તમારો ટાઈમ નજીક આવી ગયો હોય ને, તમારું હવે અમારા નામે કરી નાખો, ભત્રીજાના ને ભાણાના નામે.
એ હા, રમલા આવજે. ઈ ઓલો રમલો હતો ખેતર વાળો.
એ રમલાને વાડીએ નો બોલાવો.
ના ભાઈ ના, ઈ તો ભજીયા સોર હે.
હું તો નકર ખાલી ફોટાની વાતો કરું, એ તો હાથે કાઢી દેવો હે.
આ તો ઓલો હે ને ચંપકિયો.
એ ન- એ ના ના, એ ચંપક્યો નથી, એના જેવો કોક કહેવાય. ચંપક્યો બિચારો એ ઘરે હું તો હવારમાં જ આયલો આવું મળીને.
તો તારે વાડીએ નથી જવાનું?
કોની વાડીએ?
તારી પોતાની.
મારી વાડીએ જ માણા રાખ્યા હે.
મારે રાખો હેલા, હું તને કહેતો તો કે માણા ગોતી દે, પણ તું કઈ કરતો નથી ને હવે તું કામનો માણા નથી રહ્યો. રઘા,
તમે ભીખા કાકા પગાર કોઈને દેતા હો નહીં.
હું તને એક વાત કહું રઘા, તારા હાટુ મેં એક સોળી ગોતી છે.
હમ. ક્યાંની?
આપણા ગામની જ છે, સિતોતરની.
ખાવાનું બનાવતા આવડે?
અરે ઈ પકવાન બનાવે એટલે હારા હારા ભલભલા આંગળા સાટતા રહી જાય.
તો ઘણા ખાવાનું બનાવતા આવડે ને આપણે શું જોઈ મૂળ ખાવાનું બનાવીને દે, ઘરે કોઈ બાયું ન હોય ને તો.
પણ એમ એના બાપાનું ખાલી એક જ માંગ છે કે દહ વીઘા જમીન હોવી જોઈએ.
હમ. મારે આઠ જ છે, બે ઘટે. તમારી બે દેતા હોય તો કયો.
તારા હાટું બધું કરી દઈ, પણ તારે મારા બે કામ કરવાના.
હમ.
જ્યારે મારા છોકરાના લગ્ન થાય ને તો તારે દહ વીઘા મને દઈ દેવાની.
હમ. વાંધો નહીં, દઈ દઈશ.
હાલ આપણા ઘરે સમજાવું તને.
બાયડી વધવા દે તો સારું લગન ભાઈ.
હા હા.